ગુડ ઇવનિંગ, કેમ છો મિત્રો? જો આજ તો ભાઈ ઠેઠ સાત વાગ્યા ત્યારે મેં Vlogging ની શરૂઆત કરી છે. આજે બનાવવાના છે સોજીના ઢોસા, જે ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે અને ફટાફટ તૈયાર થઈ જાય. તમારા ઘરમાં કોઈ આયોજન ના હોય અને અચાનક જો ઢોસા બનાવવા હોય તો સોજીના ઢોસા બનાવવાના, આરામથી થઈ જાય. જો આ બે વિડીયોમાં આવવા માટે બોલવું કાંઈ નથી, ખાલી પાછળ સોફા ઉપર ઊભા રહેજો બટકુરામ. તો ચાલો ભાઈ, આજના આપણે વિડીયોની શરૂઆત કરીશું. તો એ ચટણી બનવાની તૈયારી થઈ ગઈ છે. તેલમાં જીરું એડ કર્યું છે અને એમાં ડુંગળી ચડાવવાની છે. પછી શું નાખવાનું છે એમાં? પછી આવશે ટામેટા અને સિંગદાણા. પછી એને ક્રશ કરી લેશું, આપણી ચટણી બની જશે. કેમ રસોઈ કરવાની શરૂઆત સોનુએ કરી છે. સોનું ચટણી બનાવશે, એને જે વસ્તુ ખૂટે છે નવ્ય શોધીને આપે છે. તો એમસુભાઈ પણ આવી ગયા છે, પીહુ પણ એની હાથે જોડાઈ છે. આજ તો બચ્ચા ગેંગ બનાવવાની છે સોજીના ઢોસા.
જોતા રહેજો મિત્રો, મજા આવવાની છે.
મેહોણી
મેં હણી તો બોલીએ જ ને.
જો ડુંગળીને બહુ એકદમ બ્રાઉન નથી કરવાની, આમાં જ ખાખેર નાખવાની. ચલો એમાં થોડી ખાખેરે એડ કરી લેશું, તીખાશ સારી આવે, કલર આવશે. ચલો એની અંદર થોડી લસણની ચાર પાંચ કળીના ટુકડા કર્યા છે એ એડ કરશું અને બે નંગ કે ત્રણ નંગ ટામેટા છે એ ઉમેરી લેશું. સ્વાદ અનુસાર એની અંદર ઉમેરી લેશું મીઠું, થોડી આંબલી ઉમેરી લેશું. જ્યાં બધી ગેંગ બહાર ગઈ હતી હવે આવી છે, ફરવા નીકળ્યા હતા. જો પીહુ માસી ઘેરથી આજ આવે તે બધા પ્રેમ કરે છે ભાઈ પીહુને. પીહુ વગર તો અમારું ઘર સૂનું પડી ગયું હતું.
તું ચમ આવતી રહી ત્યાં માસી ઘેરથી? હા,
જો અમારા ભચાઉથી મહેમાન આવી ગયા છે.
ચમ મહેમાન આયા બે દિવસ.
એવું
તમે પીજો, તમે ચમ પીજો.
ઠંડુ થવા માટે મૂકી દેશું. ચલો મિક્સરમાં બાફેલી ડુંગળી, બાફેલી નથી, શેકેલી ડુંગળી, ટામેટા, ખાખરને બધું ભરી લેશું અને એની ચટણી બનાવી લેશું. ખાલી પીસવાની જ ને, બીજું કાંઈ નહીં કરવાનું ને આમાં?
હાલ પીસવાની, પછી વઘારવાની.
પછી વઘારવાની. ઓકે,
પીઝા જેવી સ્મેલ આવે.
સિંગમ દાણા.
અંદર છે ને મરચું એડ કરશું, કેમ કે તીખાશ બહુ ઓછી આવી છે.
ખાખેર ઓછી પડી.
ચટણી તૈયાર થઈ ગઈ છે. એમ થયું એની અંદર આપણે થોડી ચણાની દાળ ઉમેરી લેશું. આ છે ને આપણે ચટણી માટે તડકો લગાવીએ છીએ.
દાળ થોડી ડાર્ક કલરની થઈ જાય એટલે એની અંદર મરચાંની ખાખે અને કઢી પત્તા ઉમેરી લેશું. આપણો આ તડકો તૈયાર છે. હવે એની અંદર આપણે આ ચટણી ઉમેરીને મિક્સ કરી લેશું. સારી રીતે હવે મિક્સ કરી લેશું. મારા મમ્મી છે ને ડુંગળી કાપે છે અને બાફેલા બટાટા, આની બનાવશું અમે ભાજી, હે ને? ચલો, ઢોસા બનાવવા માટે છે ને આપણે ફટાફટ બેટર બનાવી દઈશું. પાંચસો ગ્રામ સોજી લીધો છે. પાંચસો ગ્રામ સોજીની સામે તમારે એક લીટર જેટલું પાણી લેવું છે. આ ઢોસાનું બેટર બનતા ફક્ત દસ જ મિનિટ લાગશે. પાંચથી સાત મિનિટ તમારો સોજી પલળી જાય. સોજીની અંદર આપણે ચાર ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી લેશું.
પછી એની અંદર.
ચોખાનો લોટ ઉમેરવાથી આપણા ઢોસા થોડા ક્રન્ચી બનશે અને બે ચમચી જેટલા બાઇન્ડિંગ સારું આવે એ માટે આપણે ચણાનો લોટ એની અંદર ઉમેરીશું. થોડાક એની અંદર લમ્સ પડશે તો વાંધો નથી, મિક્સરમાં જ્યારે આપણે એને દળીશું એટલે મસ્ત થઈ જશે. ચલો, એની અંદર થોડી ખટાશ આવે એ માટે આપણે ઉમેરીશું લીંબુ. કેમ કે જે બહાર બહારથી આપણે જે ઢોસાનું બેટર લાવીએ છીએ એ આથાવાળું હોય છે, એની અંદર ખટાશ હોય છે, એટલા માટે આપણે છે ને એમાં અંદર લીંબુ ઉમેરીશું. ચલો, મિક્સરમાં હવે થોડું થોડું લઈને એને સારી રીતે દળી લેશું. મસ્ત આપણું ઢોસાનું બેટર તૈયાર થઈ જશે. ઘરે એકવાર ટ્રાય કરજો, મસ્ત ઢોસા ઉતરશે. દળી લેશું. બસ આ હિસાબની થિકનેસ રહે એ હિસાબે જ આપણે એનું ઢોસાનું બેટર તૈયાર કરી લીધું છે. હવે આ દળેલા બેટરની અંદર થોડી દળેલી ખાંડ ઉમેરીશું. એનાથી થોડો બ્રાઉન જેવો કલર આવશે આપણા ઢોસાનો. અને સ્વાદ અનુસાર મીઠું અને થોડા સોડા ઉમેરીને એને સારી રીતે મિક્સ કરી લેશું. સોડાની ઉપર થોડું પાણી એડ કર્યું છે એટલે કે સોડાનો લમ્સ ન પડે અને સારી રીતે મિક્સ થઈ જાય. ચલો, હવે બેટર તૈયાર છે. હવે આપણે ભાજી વઘારી લઈએ. તો કડાઈમાં તેલ, તેલની અંદર રાઈ જીરું ઉમેરવાનું છે, મીઠા લીમડાના પાંદડા અને લવિંગિયા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરીને સારી રીતે એને મિક્સ કરી લેશું. અને એની અંદર ડુંગળી પહેલાં તો વઘારવાની છે. ડુંગળી હોય ને તો જ ઢોસાનો ટેસ્ટ સારો આવે અને આ ભાજી છે ને એકદમ ટેસ્ટી બનશે. ડુંગળી આપણી ચડી જાય પછી એમાં થોડું મીઠું, હળદર ઉમેરીએ છે, ધાણા જીરું પાવડર, લાલ મરચું નહીં ઉમેરીએ કેમ કે અમે છે ને એમાં તીખા લવિંગિયા મરચાં વાપર્યા છે. થોડીક ખાંડ, લીંબુ ઉમેરી લીધું છે. હવે એની અંદર બાફેલા બટાકાના ટુકડા એડ કરીને સારી રીતે મિક્સ કરીને આપણી આ ભાજીને તૈયાર કરી લેશું. અહીં અમે ફક્ત આ ભાજી, ચટણી અને ઢોસા જ બનાવ્યા છે. આની સાથે સંભારની બિલકુલ જરૂર નહીં પડે.
ઢોસાનો તવો ગરમ હોય એને પાણી છાંટીને થોડો ઠંડો પાડશું, પછી એમાં બેટર એડ કરીને એને સ્પ્રેડ કરી લેશું, તો જ આપણો ઢોસો છે ને મસ્ત રીતે બનશે.
સાસ આંચી ચાલશે.
જો અમારા મહેમાન છે ને ઢોસા ઉતારે છે, બધાનો વારો આવી જાય એક પછી એક, હે ને?
મામા, અમે સદસ્ય છીએ નહીં મેમો.
તું મહેમાન જ છે ભાઈ.
સદસ્ય છીએ.
આ તો જો સદસ્ય બનવું હોય તો તાર પ્રોપર્ટીમાં ભાગ આપ. ઢોસો સ્પ્રેડ કર્યા પછી થોડો ચડી જાય પછી એના પર આપણે થોડુંક થોડુંક તેલ લગાવશું, તો આપણો છે ને ઢોસો ક્રન્ચી થાય અને બંને બાજુથી સારી રીતે ચડી જશે. તવા ઉપર ઢોસો મસ્ત રીતે સ્પ્રેડ થઈ જશે. એક બાજુ થોડો બ્રાઉન કલરનો થાય પછી જ આપણે એનું પડ ફેરવીશું. તમે આને જો વધુ ક્રન્ચી કરવા માંગતા હોય તો વધુ ટાઈમ સુધી તમે એને રહેવા દેશો તો વધુ ક્રન્ચી થશે. ગેસની ફ્લેમ છે થોડી ધીમી કરી દેવાની, તો તમારો ઢોસો છે ને ક્રન્ચી બનશે. જુઓ, અમારો અહીં મસ્ત રીતે ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે ભાઈ. ગરમા ગરમ ઢોસાની મજા લેશું. ભાઈ, આ બધી ગેંગે ભેગી થઈને છે ને ખીરું ખૂટવાડ્યું છે. તમારે સોનુબેન ફરી તૈયાર કરવા બેઠા છે. ખાઈ જ જાય ગમે એટલું બનાવે. એમાં આ સૌથી વધારે સદસ્ય સદસ્ય કરીને પૂરું કરી દે.
તમારી છોકરીએ ખાય છે.
બીજી ડીશ ભરીને કોઈ ઉતારવો હાલવો એમ તો એવું કોઈ ડીશ બનાવી આમાં પણ એ આપીને ને પેલી એ કરજે ને
જો અમારે તો આ બિચારો બેઠો બેઠો રોટલી કરે, એ શાંતિપ્રિય માણસ છે અમારે.
ફોટો પડી.
નવી જનરેશનની અમે ટ્રેનિંગ આપીએ છીએ. હેમસુભાઈ ઢોસો ચડ્યો છે અને નવ્યા છે ને રોટલી બનાવે છે. અમારો છોકરો ગમે ત્યાં જસીને ભૂખ્યો નહીં રહે, બનાવીને ખાઈ લેશે ને હેમસુ?
હવ.
અંગાથી જઈશું બે જણા.
એક ઢોસો ચડવો, એક રોટલી ચડવો.
ના ના, આપણે એક હોટેલ ખોલીએ, ભતીજા ચાચા એન્ડ ભાંજા.
તો હું પાયલટ ક્યારે બન્યો?
આપણે પાયલટ ઢોસા બનાવીને વેચશું ને.
અરે જો કે અરે ચો લાગુ ઊભા રહ્યા.
પણ વિમાનમાં ઉડાડો ક્યારે?
પેલા રોટલી ફૂલે, પેલા રોટલી ફૂલે જોજો.
તે આપણે
આજે બરાબર ઉભો રે, એની રોટલી ફૂલી જાય ને.
રોટલી ફુલાડી.
વાહ રે વાહ, એમ જનાવે તો જો ફુલકા રોટી બનાવી.
મારો ઢોસો ઉખાડ દઉં.
ઉખાડો ઉખાડો ફેરો.
ફેરો હેમસુ, ફેરવ બેટા,
તું તવો આગો લે.
અરે જોજો તવી અડે ના હાથ બેટા.
એ ફેરવ હેમસુ. અરે વાહ રે વાહ, ટેણી ઓછું ખાજો. જો આવું બધી અમારી ગેંગ જમવા બેઠી છે. મમ્મી કેવા રહ્યા ઢોસા? કેવા રહ્યા?
સરસ.
મજા આવી? મેઘના, કે આપણે સાઈ મલ્હારના ખાવા જવાનું હજુ?
મજા આવે. ના.
નહીં જવાનું? જવાનું. તાર આવવાનું રશ્મિ સાઈ મલ્હારના ઢોસા ખાવા?
તો હું જતી રહી ને એટલે તું જઈ મને ખબર હે.
<laughs>
ના ના,
મમ્મી, તું આવવાની સાઈ મલ્હારમાં ઢોસા ખાવા?
રવિવારે
આપણે બધા એકદાર જઈએ. ચલો, કાં તો ઢોસા ખાવા જઈએ, કાં તો પાણીપુરી ડોટ કોમમાં જઈએ.
રવિવારે ગોઠવવા.
ખાઈ જોઈ પૈ જઈએ, પાંચસો રૂપિયા બચી.
એ લોકો તમે લોકો એ જ તીરથમાં હશો.
ના ના, તને ખવડાવીશું ભણો. જો આ બધી ગેંગ છે ને જમવા બેસી ગઈ છે, પણ મારી તબિયત નથી સારી તો હું કાંઈ જમવાનું નથી. આ તો યાર એવું થયું, બનાવીએ આપણા ટેસ્ટની વસ્તુ ને પછી આપણે જમવાનું નહીં, અઘરું થાય, પણ ચાલશે. જો આ બધા જમવા બેઠા છે, આપણે એકલી છાશ પી લેશું.
તો મને ના પડાય.
મોદા તો મારે નહીં પડવું, પણ થઈ જાય તેનું શું કરે યાર. આપણને આમ પેટમાં મજા નથી તો એકલી છાશ પી લેશું.
થઈ જાય ને હવે. હા.
ઢોસા, પછી છે
ચટણી, બટેકા શાક.
ચટણી અને ભાજી. બસ, સાંભાર નથી આમાં, સાંભાર ના બનાવો તો પણ ચાલશે. એકદમ સોફ્ટ મસ્ત સોજીના ઢોસા બને છે, ખાવાની ખૂબ જ મજા આવશે. જો ભાઈ તમને અમારો વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલે એમ શું હું બોલીશ તું? એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ.
મળીશું ત્યાં સુધી વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.
ગુજરાત.